નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રેના બુમિયા અને વેદીકા ચૌહાણ દ્વારા પાછલા અઢી મહિનાની મહેનત બાદ આવતીકાલે એક્ઝિબિશનનું આયોજન કર્યું. ટાઈમલેસ એક અનોખી કલા પ્રદર્શન છે, જે પુરાણોની શાશ્વત કથાઓ અને પ્રકૃતિની સુંદરતા, પશુઓ અને ફૂલોની મધુર છટાઓથી પ્રેરિત છે. આ તમામ કૃતિઓ રેના બુમિયા આર્કિટેક્ચર વિદ્યાર્થી અને વેદિકા આર્ટ મેજર અભ્યાસ કરતી વિદ્યાર્થીની, આ બંને વિદ્યાર્થીઓ દ્વારા બેથી અડધી અ, ઘણા સમયની મહેનત પછી પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેને લઈને આવતીકાલે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે આવેલ ફાઇનાન્સ ગેલેરીમાં એક્ઝિબિશનનું આયોજન સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. રેના બુમિયાએ આ વિશે વધુ માહિતી આપી. તેમણે કહ્યું કે નાનપણથી જ પેઇન્ટિંગ કરવાનો શોખ અને પરિવાર દ્વારા પેઇન્ટિંગ કરવા તેમને મદદ કરવામાં આવતી. હાલ તેઓ અનંત નેશનલ યુનિવર્સિટી અમદાવાદ ખાતે સેકન્ડ યરમાં અભ્યાસ કરી રહ્યા છે અને વેદીકા ચૌહાણ, જેઓ private institute New York U S ખાતે સેકન્ડ યરમાં અભ્યાસ કરી રહ્યા છે. બંને દીકરીઓએ રાત દિવસ મહેનત કરી પેઇન્ટિંગ બનાવી, જેનું આવતીકાલે એક્ઝિબિશન થશે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન પ્રસિદ્ધ આર્ટ ક્યુરેટર વિનીત નાયર અને ખ્યાતનામ કલાકારો અલોક બાલ અને ચારુ સોમપુરા દ્વારા કરવામાં આવશે.
અમ, અમારા એક્ઝિબિશનનું નામ ટાઈમલેસ ટેલ્સ છે અને એ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. હું રેના બુમિયા અને મારી ફ્રેન્ડ છે વેદીકા ચૌહાણ. અમને બંનેને બહુ બધા આઈડિયાઝ હતા. મેં આઈડિયાઝ લીધા છે આપણી પુરાણોમાંથી અને એને ટાઈમલેસ બ્યુટીઝ કર્યું છે. બધા એનિમલ્સ છે અને ફ્લાવર્સના પેઇન્ટિંગ્સ છે અને આ રાખવામાં આવ્યું છે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સની ગેલેરીમાં કાલે બીજી ઓગસ્ટે સવારે દસ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી.
ખાસ કરીને પેઇન્ટિંગનો શોખ તમને કેવી રીતે થયો?
અમને બંનેને નાનપણથી પેઇન્ટિંગ કરવાનો બહુ શોખ હતો. પહેલેથી નાના હતા ત્યારથી કરતા હતા. પહેલાં રમતમાં કરતા હતા, પછી મોટા થયા તો સિરિયસલી કરવા લાગ્યા અને હવે એક્ઝિબિશન કરીએ છીએ. મારું આ પહેલું એક્ઝિબિશન છે અને એમનું બીજું છે. એમને ગયા વર્ષે પણ એક એક્ઝિબિશન કર્યું હતું.
ખાસ કરીને પેઇન્ટિંગો બનાવી છે, એ પેઇન્ટિંગમાં કેટલો સમય લાગે છે અને ખાસ કયા કલરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
આ બધા પેઇન્ટિંગ કરતાં અમને બે બે અઢી મહિના થયા હતા અને એક પેઇન્ટિંગ કરતાં અમને અઠવાડિયું તો લાગ્યું હતું. બહુ બધા મટીરિયલ્સ યુઝ કર્યા છે. એક્રેલિક પેઇન્ટ્સ છે, gold foil, silver foil, cyanotype use કર્યું છે, પછી પ્લાસ્ટર છે અને ફેબ્રિક પણ યુઝ કર્યું છે અને ઝેન્ટાંગલ આર્ટ પણ કર્યું છે.
ખાસ કરીને પેઇન્ટિંગની વાત કરીએ, પેઇન્ટિંગને લઈને તમે આગળ વધી રહ્યા છો, શું ઈચ્છા છે આગળ?
હા, આગળ ઈચ્છા તો બહુ બધી છે, પણ હું આર્કિટેક્ચર ભણું છું તો એમાં પણ બહુ કામ લાગે, ઇન્ટિરિયર્સમાં બહુ કામ લાગે. આ પણ આર્ટ સ્કૂલમાં ભણે છે ન્યૂયોર્કમાં, તો એને પણ બહુ કામ લાગશે. એ પણ રાઇટિંગ કરવાના છે આર્ટ હિસ્ટ્રીમાં.
તમે નાના હતા અને તમને નાનપણથી જ આ પેઇન્ટિંગનો શોખ છે, કોણ તમને ખાસ કરીને હેલ્પ કરતા હતા ફેમિલીમાંથી?
ફેમિલીમાંથી મારા મમ્મી પપ્પા બહુ હેલ્પ કરી છે મને, અને વેદિકાનામાં પણ ફેમિલીમાં એના મમ્મીએ, એના ફેમિલીએ બહુ જ હેલ્પ કરી છે એની.
એ લોકોને આમંત્રિત કરવાના છે, આવતીકાલે ખુલ્લું મૂકવામાં આવશે, શું કહેશો?
હા, આ એક્ઝિબિશન Vadodara વાસીઓ માટે ખુલ્લું છે. તમે લોકો આવો, અમારું કામ જોવો. એમએસ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સની ગેલેરીમાં છે, સવારના દસ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી.
શું નામ આપનું?
મારું નામ રેના બુમિયા અને આ વેદીકા ચૌહાણ.